સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. 19મી નોંધ, મુંબઈ, કારતક વદ બારસ 1956. પ્રારબ્ધ અને પુરુષાર્થ એ શબ્દ સમજવા જેવા છે. પુરુષાર્થ કર્યા વિના પ્રારબ્ધની ખબર ન પડી શકે. નસીબમાં છે એમ એમ થશે તો નસીબમાં છે એમ થશે એટલે વ્યવહારમાં બરોબર નસીબમાં છે એમ થશે. શા માટે? આર્તધ્યાન ન થાય એટલે. માનો પરીક્ષા છે એટલે એમ કે નસીબમાં હશે એમ થશે, હું કાંઈ ભણું જ નહીં, તો નસીબ બદલી જાય, પાસ થવાનો તો ફેલ થાય પછી. એટલે એમ ન ચાલે. પણ કોઈ ગુજરી જાય કે અસાધ્ય રોગ હોય કે હાઈવે ઉપર એક્સિડન્ટ થયો કે મોટું આગ લાગી, ધરતીકંપ, સુનામી, વાવાઝોડું, વીજળી પડે, ત્યારે આર્તધ્યાન ન થાય એટલે એમ કે ભાઈ આ નસીબમાં હતું આવું. પહેલેથી જ બેસી જાય કે નસીબમાં એમ થશે, હું વરસાદ ચોમાસું છે, 8 દિવસથી હેલી છે વરસાદની, હું છત્રી લઈને નથી જતો, નસીબમાં હશે તો ભીંજાય, નહીં તો નહીં ભીંજાવ. એમ હાલે? એ ગેરંટી છે. અત્યારે ખબર પડે કે આ ભીંજાવાનો જ છે. એ છત્રી ખોલે પછી એ વરસાદ ધોધમાર આવતો હોય ને પવન બહુ હોય ને પછી ભીંજાય તો કહેવાય ભાઈ નસીબમાં હતું ભીંજાવાનું. એટલે પ્રારબ્ધ અને પુરુષાર્થ શબ્દ સમજવા જેવા છે. પુરુષાર્થ કર્યા વિના પ્રારબ્ધની ખબર ન પડી શકે. પૂરી મહેનત કરે કાળી, પછી પાસ ન થાય તો એમ કહેવાય કે ભાઈ એના નસીબમાં હતું એટલે ફેલ થયો. એ પહેલેથી જ એમ કે એને ચોપડીને હાથ જ ન લગાડે તો નસીબ બદલી જાય ને એનું. પ્રારબ્ધમાં હશે તે થશે એમ કે બેસી રહે કામ ન આવે, સમ્યક ઉપાય કરવો પડે. એ પુરુષાર્થ કરે ને એટલે બીજા 4 કારણ છે સમવાય, એ ખેંચાઈને આવે. એટલે 5 સમવાય કારણ હોય ત્યારે કાંઈ પણ કાર્ય સિદ્ધિ થાય. કાળ, ભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન. પાંચો કારણ જબ મિલે કાર્ય સિદ્ધિ નિદાન. એમાં પુરુષાર્થ કરે તો બાકીના 4 ખેંચાઈને આવે લોચુમકની જેમ. અને પુરુષાર્થ ન કરે તો સૂતેલું સૂતું જ રહે. હિતોપદેશમાં દાખલો છે, જંગલનો રાજા સિંહ, એના ખોરાક માટે તેને દોડવું જ પડે. રાજા હોય તો એ ઘાસ ના ખાય સિંહ, એટલે હરણની પાછળ ભાગવું પડે. ભાગે નહીં તો ભૂખ્યો મરે. છે રાજા જંગલનો, પણ સૂતેલા સિંહના મોઢામાં હરણો આવીને બેસતા નથી. નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવિશંતિ મૃગા, શ્લોક છે આ. ઉદ્યમેની સિદ્ધંતિ કારણેન મનોરથે. ઉદ્યમથી કાર્ય સિદ્ધ થતા, નહીં કે મનોરથોથી. કે આ હરણ આવશે તો હરણ થોડા મોઢામાં આવે. એટલે મહેનત તો કરવી જ પડે. એટલે મહેનત કર્યા વગર, પુરુષાર્થ કર્યા વિના પ્રારબ્ધની ખબર ન પડે. પ્રારબ્ધમાં હશે તે થશે એમ કહીને બેસી રહે કામ આવે નહીં. નિષ્કામ પુરુષાર્થ કરવો, પુરુષાર્થ કરવાનો, ફળ પ્રારબ્ધને આધીન એમ સમજવાનું. ગીતામાં આ જ કે છે, કર્મણી એવે અધિકારસ્તે મા ફલેશુ કદાચન. અર્જુન કે હું જીતીશ કે નહીં તમે કહો ને પછી લડાઈ કરું. કૃષ્ણ કે મને શું ખબર કે તારો અધિકાર કર્મ કરવાનો છે, ફળ તો તારા પ્રારબ્ધમાં હશે તો મળશે, જીતવાનું છે જીતીશ, હારવાનું છે તો હારીશ.
ત્યાં એ જ વાત કરી છે. એટલે નિષ્કામ પુરુષાર્થ કરવો, પુરુષાર્થ કરવાનો પણ ફળની આશા નહીં રાખવાની. ફળની આશા ન રાખીને પુરુષાર્થ કરે ને પછી માર્ક ઓછા આવે કે ફેલ થાય કે સુયોજિત કામ કર્યું એને એમ કર્યું કે આટલા કમાવ, પછી એટલા ન કમાય તો એ બહુ પછી આર્તધ્યાન ન થાય, ઓય બાપા ન થાય. એટલે મિથ્યા તોળા ઉપાય ન કરે ને, માનતા ન માને, દોરા ધાગે ન કરે, કુંડળી ન કરે, નારિયેળ ન ફોડે, નાની નાની વાતમાં ચોકડિયાનો જોવા માંડે પછી. એ બહુ મોટો ફાયદો છે વ્યવહારે. પરમાર્થે તો બહુ મોટો ફાયદો છે, વ્યવહારે ફાયદો છે. અને આર્તધ્યાન ન કરે એટલે એનો પાપ ઓછા બંધાય, એટલે પુણ્ય જમા થાય, એટલે વ્યવહારિક સુખી થાય. નિષ્કામ પુરુષાર્થ કરવો, પ્રારબ્ધને સમપરિણામે વેદવું, ભોગવી લેવું એ મોટો પુરુષાર્થ છે. ઉદય આવેલા કર્મમાં જેમ છે એમ યથાર્થ સમભાવ રાખીને કરવું મોટો મોટો પુરુષાર્થ છે. માંસ ખમણ કરતાંય મોટો. જે સ્થિતિમાં એ મુકાય એ સ્થિતિમાં એ સમભાવથી રહે આર્તધ્યાન કર્યા વગર, તો મોટો મોટો પુરુષાર્થ છે. કેમ? એ કર્મ એને ખપી ગયા એટલા, એટલે ભૂખ્યા વગર નિર્જર થઈને દાન કર્યા વગર, ડુંગર ચડ્યા વગર. એટલે ઉદય આવેલા કર્મમાં સમભાવે રહેવું અને કર્મ ભોગવી લેવું આ મોટો મોટો પુરુષાર્થ છે અધ્યાત્મનો. મોક્ષનો સહેલામાં સહેલો ઉપાય આ છે. જે કર્મ ઉદયમાં આવે એ બહુ રાજીપો અને બહુ નારાજી વગર ભોગવી લેવાનું. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ના હારવી. કેમ? સુખ દુઃખ સદા ટકતા નથી, આ નીતિ ઉરે આણવી. જૈનેતરમાં છે નરસિંહ મહેતાએ સુખ દુઃખ મનમાં ના આણીએ, ઘટ સાથે ઘડિયા રઘુનાથના જડિયા. એ રઘુનાથે જડ્યા હોય કે કર્મની બેંકમાં હોય, તારે તો સરખું જ છે ને ફળ. રામ રાખે તેમ રહીએ, આપણે ચીઠીના ચાકર છીએ. એ રામ રાખે કર્મનો સિદ્ધાંત રાખે. મૂળમાં ભલે જગત કરતા નથી, એટલે ગોપાલદેવ મોક્ષમાળામાં 101 પાઠમાં પહેલું વાક્ય લખ્યું છે, એક ભેદે નિયમ એ જગતનો પ્રવર્તક છે, ચલાવે છે. જગત ચલાવે છે કોણ? નિયમ, કરેલા કર્મ. ફળ મળશે જ એનું. સારાનું સારું, ખરાબનું ખરાબ, શુભનું શુભ, અશુભનું અશુભ. કાંઈ ન કરે તો તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ, તેમ નિવૃત્તિ સફળતા. માટે મોક્ષ સુજાણ. અશુભ કરે તો અશુભ ફળ મળે, શુભ કરે તો શુભ ફળ મળે, કાંઈ ન કરે તો કાંઈ ન ફળ મળે, કાંઈ ન ફળ મળે એટલે મોક્ષ. નિષ્કામ પુરુષાર્થ કરવો, પ્રારબ્ધને સમપરિણામે વેદવું, ભોગવી લેવું એ મોટો પુરુષાર્થ છે. સામાન્ય જેવું સમપરિણામે વિકલ્પ રહિતપણે પ્રારબ્ધ વેદી ન શકે, વિષમ પરિણામ થાય જ. માટે તે ન થવા દેવા, ઓછા થવા ઉદ્યમ થવો, એટલે મહેનત કરવાની, સત્સંગ કરવો. એવું જેણે કર્યું છે એનું જીવન ચરિત્ર વાંચવાનું, એમાંથી દાખલો લેવાનો. એટલે આપણે માટે તો કૃપાળુદેવની જીવન કળા વાંચે ને એમાં આખો ચરણ યોગ, કરણ યોગ બધું એમાં જ આવી ગયું કે કૃપાળુદેવ કેમ જીવ્યા, કેવો પુરુષાર્થ કર્યો.
સમપણું ને વિકલ્પ રહિતપણું સત્સંગથી આવે ને વધે. તો આવે ક્યાંથી સંગપણું? કે સત્સંગ કરવાનો. કે પ્રભુશ્રીજી કેમ જીવ્યા, બ્રહ્મચારીજી કેમ જીવ્યા, સૌભાગભાઈ તો અઠવાડિયા પછી ધાન નહોતું ઘરમાં ખાવા. ગોપાલ તો કે ક્ષમતા રાખો, મિથ્યા છે આજીવિકા, આજીવિકા મિથ્યા છે બરોબર, લોકલજ્જા મિથ્યા છે એ બરોબર, હાલો મારા વખાણ ન થાય, પણ ભૂખા પેટ ભજન કેમ થાય? ગોપાલ તો કે આજીવિકા અને લોકલજ્જા બે મિથ્યા છે. એટલે અઘરું છે, પણ આ સમજ્યા વગર છૂટકો નથી. માગન બાપા કહેતા મેલ તારી આબરૂને પૂળો કે. પછી એ કહેતા શરીર ખાવાનું ન મળે, શરીર ન ટકે ને, તો શરીર ન મળે, શરીર મળશે જ, હજી મોક્ષ ક્યાં વયો જવાનો છે, એટલે શરીર તો મળશે જ ને. તો શરીર મળશે તો ખાવાનું મળશે જ ને. કીડીને કણ હાથીને મણ, કદાચ ખાવાનું નહીં મળે તો શું થશે? શરીર વયું જશે ને. તો શરીર છોડવા માટે મંદિરમાં આવે છે કે મને સિદ્ધ પદ અશરીરીપણું મળે. તો મંદિરમાં તું આવ્યો જ છો કે મને ક્યારે શરીર મળે જ નહીં એને માટે. તો એને માટે બધા નિમિત્તો ગોઠવાય છે કે તો સારું કે ખરાબ. પણ મંદિરમાં અશરીરી થવા નથી આવ્યો. એ દોરો ધાગો મંત્ર તંત્ર લેવા, પૈસા, તંદુરસ્તી, બંગલો, પરદેશ ગમન, ગ્રીન કાર્ડ મંજૂરી માટે આવ્યો હોય, એટલે પછી એને આર્તધ્યાન જ થાય ને. જે છૂટવા માટે ગયો હોય ને મંદિરમાં, એને પછી બહુ આર્તધ્યાન ન થાય. એટલે ઘણી બધી તપશ્ચર્યા કરે છે, તીર્થયાત્રા કરે છે, દાન આપે છે. એ શા માટે આપે છે એ વિચારે, પછી એને ખબર પડે. પછી એને એમ ખબર પડે કે આટલું બધું દાન આપવાનો મારો વિકલ્પ થાય છે બ્રહ્મચારી કે તો હું કમાણો શા માટે આટલું બધું, ક્યાં આપવા પૈસા? પછી વિકલ્પ થાય છે, અહીંયા આપું કે અહીંયા આપું. એને એટલા બધા જમા થાય તો જ વિકલ્પ આવે ને. એક પૈસો પાપ વગર તો પેદા થતો નથી. એક જગ્યાએ ખાડો થાય તો જ ટેકરો થાય. કોઈ શાલીભદ્રની જેવા ઉપરથી દેવ કુબેર મોકલતા નથી કે 99 પેટી. અને પરિગ્રહ પાપનો બાપ છે કૃપાળુદેવ કે. આખો પાઠ લખ્યો છે પરિગ્રહને સંકોચવો મોક્ષમાળામાં. અને ખરી મહત્તામાં કે તારે લક્ષ્મી વધશે, અધિકાર વધશે, કુટુંબ વધશે, પરિવાર તો વધે ને, આબરૂ વધે ને, પૈસા વધે તો સંસાર વધશે, આબરૂ તો વધતી વધશે, નામકરણ ઉદય છે તો નર દેને હારી જાય તો ગળે કેમ ઉતરે? એટલે આમ તો ગોપાલદેવનું એક પણ વચન જે આત્મસાત થાય ને તો સમકિત કહેવાય. લક્ષ્મી, અધિકાર, કુટુંબ, પરિવાર વધે તો કૃપાળુદેવ એમ કહે છે કે સંસાર વધે, નરદેને હારી જવાનો. આ 50 વર્ષથી કૃપાળુદેવના માર્ગમાં હોય, આ ગાતો હોય, લક્ષ્મી અને અધિકાર વધતા શું વધુ તે તો કહો, શું કુટુંબ કે પરિવારથી વધવા પણ નહીં ગ્રહો, વધવા પણ સંસારનું નર દઈને હારી જાઓ. એ ડેપ્યુટી મેનેજરમાંથી મેનેજર થાય, વાઇસ પ્રિન્સિપાલથી પ્રિન્સિપાલ થાય, કે કોઈ આશ્રમમાં એ સેક્રેટરીમાંથી પ્રમુખ થાય તો રાજી થાય કે દુઃખી થાય?
એટલે ગોપાલદેવને માનવા એ સહેલું નથી કંઈ. ઉપપ્રમુખ છે, પ્રમુખે રાજીનામું આપ્યું કે ગુજરી ગયા, એટલે ઉપપ્રમુખને પ્રમુખ બનાવશે, તેને દુઃખ થાય. જો એને દુઃખ થતું હોય તો તે ઉપપ્રમુખ પણ ન લે ને. ના, કૃપાળુદેવને માનવા એટલે સમકિત, તો આ ગળે કેમ ઉતરે? લક્ષ્મી વધી એટલે 5ને બદલે એને 7.5 લાખનો ચેક આવે, તેને દુઃખ થાય. એને 5 રૂમનું ઘર છે, એને બદલે બંગલો હોય એને ડુપ્લેક્સ મોટો, તો દુઃખ થાય ને. એને 3 કાર છે, ચોથી થઈ તો એને દુઃખ થાય. એટલે પરિગ્રહ વધ્યો ને, પરિગ્રહ પાપનો બાપ કીધો છે. કુટુંબ વધે એટલે છોકરાને ઘરે છોકરો આવે તો રાજી થાય કે દુઃખી થાય? પણ ન આવ્યો ત્યારથી રાજી થાય છે, આગળથી રજા લઈ લીધી હોય કે આ સત્સંગ મારાથી નહીં અવાય, કે છોકરાને છોકરાને ડિલિવરી આવવાની છે, એટલે કુટુંબ વધ્યું ને. ડિલિવરી તો સાસુ કરવાની છે કે નર્સ કરવાની છે હોસ્પિટલમાં કે ગાયનેકોલોજીસ્ટ કરવાના છે, ગળે કેમ ઉતરે આ? એટલે કૃપાળુદેવ સાચા છે સમકિત. આ કેવી સહેલી વ્યાખ્યા છે, અઘરામાં અઘરી વ્યાખ્યા છે, સાચો મનાય કેમ કૃપાળુદેવને? એટલે કહેનાર પુરુષ સાચા છે, મોક્ષ માર્ગ આમ જ હોય. એ ગમે એટલા વર્ષથી ભક્તિ કરતો હોય કોઈ, લક્ષ્મી અધિકાર કુટુંબ પરિવાર વધે તો સંસાર વચ્ચે ન દઈને હારી જાય છે, એ માને છે? માનતો હોય તો તે વધારે જ નહીં ને લક્ષ્મી અધિકાર કુટુંબ પરિવાર, એના માટે જવા નાખે જ નહીં ને, કોર્ટમાં તો જાય જ નહીં ને અધિકાર વધારવા માટે. મંદિર મસ્જિદના જૈન જૈનેતર મંદિરના કેસ બધા સુપ્રીમ કોર્ટ સુધી જાય છે, કેમ? અધિકાર વધારવા માટે ને. ધર્મ ક્યાં છે? ધર્મ એ બહુ ગુપ્ત વસ્તુ રહી છે કૃપાળુદેવ કે. આ બધું 16 વર્ષે કૃપાળુદેવ લખ્યું છે, તો પોતે જ નામ આપ્યું એ અમૂલ્ય તત્વ વિચાર. કે શાહી ઢોળાઈ ગઈ એટલે 67મા પાઠ ઉપર શાહી ઢોળાઈ ગઈ એટલે નવો પાઠ લખવો પડ્યો, એટલે કવિતા લખી ગઈ. પછી પોતે જ નામ આપ્યું કે આ અમૂલ્ય બહુ કિંમતી તત્વ વિચાર હું લખું છું. આ સારું થયું શાહી ઢોળાઈ ગઈ. કર્મ ઉદય જીન રાજનો ભવિજન સહાયક થાય, નહીં તો ક્યાંક શાહી ન ઢોળે તો બીજું કાંઈક અઘરું હોત તો. એટલે કેટલું સહેલું લખ્યું આ, સમજાય એવું. ગળે ઉતરે? ભલે ને હાર્મોનિયમ પર ગાતો હોય તો ગળે ઉતરે ક્યારે? નિરખીને નવ યૌવના લેશ ન વિદે નિદાન ગણે કાષ્ઠની પૂતળી તમુરાન તાલે હોય. આ સગળા સંસારની રમણી નાયક રૂમ ખમ અમારા નંદજીના લાલ હારે હોય મંજીરા હારે. કાળઝાળ વૈરાગની વાત છે આ તો.
કેવળ શોક સ્વરૂપ. સામાન્ય જીવ સમપરિણામે વિકલ્પ રહિતપણે પ્રારબ્ધ વેદી ન શકે. વિષમ પરિણામ થાય જ, માટે તે ન થવા દેવા, ઓછા થવા ઉદ્યમ સેવવો. સમપણું અને વિકલ્પ રહિતપણું સત્સંગથી આવે અને સત્સંગથી વધે પછી. એ રાતોરાત ન થઈ જાય આ, પણ પહેલાં બુદ્ધિથી સાચું લાગે, પછી પ્રતીતિ આવે કે ના, સાચું જ હોવું જોઈએ, પછી આચરણમાં મૂકે. આચરણમાં મૂકે ત્યારે પછી એનો અધિકાર ઓછો થતો હોય, એને દુઃખ ન થાય. પછી એને નક્કી કર્યું છે કે મારે જોતો જ નથી અધિકાર. પછી એને પ્લાન નક્કી કર્યું, પછી કોકને બંગલો થાય તો એને દુઃખ ન થાય કે મારે તો આટલું જ. એટલે આંધળું કે કરે દુઃખ થાય, સમજીને કર્યું હોય તો દુઃખ ન થાય ને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.